અમદાવાદ કોર્પોરેશને બ્રિજ બનાવવાની તો જાહેરાત કરી, પરંતુ બ્રિજ બનાવવાનું કામ નિયત સમય મર્યાદામાં પૂર્ણ થાય છે કે કેમ તેનું ધ્યાન રખાતું નથી. શહેરમાં 10 બ્રિજ એવા છે જેના નિર્માણની સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ છે અથવા તો પૂર્ણ થવાની તૈયારી છે, છતાં પણ કામગીરી અધૂરી છે અને વિલંબમાં છે. ભૂતકાળમાં કેટલાક બ્રિજ ગુણવત્તાના કારણે ચર્ચામાં આવ્યા, હવે કેટલાક બ્રિજ તેની સમય મર્યાદાના કારણે ચર્ચામાં છે. બ્રિજ બનાવવામાં વિલંબ કરી રહેલા કોન્ટ્રાક્ટર અને અધિકારી સામે તંત્ર કોઈ કાર્યવાહી કરતું નથી. વિપક્ષનું કહેવું છે કે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની આળસના કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. ભ્રષ્ટાચારના કારણે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી થતી નથી અને આક્ષેપો પણ લાગે છે. બ્રિજ લોકોને ટ્રાફિક સમસ્યાથી મુક્તિ આપે છે, પરંતુ ઢીલી નીતિના કારણે 10 બ્રિજની અધૂરી કામગીરીના કારણે લોકો હાલાકીમાં.
અત્યારે હાલ થઈ નથી, પણ એટલું બધું લેટ તો ચાલતું નથી. પણ ધીમે ધીમે એ લોકોનું કામ તો અત્યારે હાલ પૂરતું ચાલુ જ છે. 110% સમય મર્યાદામાં કામ પૂરા થશે.
और ऐसे 10 ब्रिज आज भी अहमदाबाद शहर में ऐसे हैं जिनकी डेडलाइन पूरी हो गई है, लेकिन उसके निर्माण का कार्य अभी तक चल रहा है, जिसके कारण अहमदाबाद शहर की जनता को ट्रैफिक की समस्या हो रही है। और सबसे बड़ी बात तो यह है कि उसके बाद भी अधिकारी सुधरने का नाम नहीं लेते। अधिकारी कॉन्ट्रैक्टरों के साथ मिलीभगत कर उस लेवल पर चेन चलाते हैं, जिसके कारण उनको एक रुपए की भी लेट पेनाल्टी नहीं लगाई जाती और जिसके कारण कॉन्ट्रैक्टर बेफाम होते जा रहे हैं और इस प्रकार से धीमी गति से कार्य कर।